ઉનાળામાં સખત ગરમીના લીધે લૂ લાગે છે, તો આ લૂથી બચવા માટે સાથે સાથે શરીરને ઠંડક આપે તેવું અને ક્યારેક જો એસિડિટી થઈ જતી હોય તો એસિડિટીનો રામબાણ ઇલાજ પણ કહી શકાય તેવા વરિયાળીના શરબતની રેસીપી લઈને આવી છું. Hello everyone, welcome to my home kitchen. રોજ નવી રેસીપી જોવા યુટ્યુબમાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો. ચાલો વરિયાળીનું શરબત શરૂ કરીએ. તે માટે સૌથી પહેલાં 100 ગ્રામ વરિયાળી લેવી, 4 ઇલાયચીના દાણા લેવા અને 150 ગ્રામ સાકર લેવી. તમે સાકરના બદલે ખાંડનો ઉપયોગ પણ કરી શકો, પણ આમાં સાકર વધારે બેનિફિટ્સ આપે છે, તો શક્ય હોય તો સાકર જ લેવી. હવે સૌથી પહેલાં એક મિક્સર જાર લેવું અને તેમાં વરિયાળી એડ કરવી. ત્યારબાદ તેમાં ઇલાયચીના દાણા ફોલી અને એડ કરી દેવા. તમે આખા પણ એડ કરી શકો છો, કંઈ પ્રોબ્લેમ નથી. તો બધા ઇલાયચીના દાણા મેં આ રીતે ફોલીને એડ કર્યા છે. ત્યારબાદ તેમાં સાકર એડ કરવી અને મિક્સર જારમાં આ રીતે ઉપર નીચે કરી અને તેને મિક્સ કરી દેવું. ત્યારબાદ મિક્સર જારને ઢાંકણ બંધ કરી અને તેનો ફાઇન પાવડર બનાવી દેવો. તો આ રીતે ફાઇન પાવડર બનાવી તેને ચાળી લેવું. તો તમારી પાસે જે પણ ચાળવાનું ગરણી કે હોય તેમાં ચાળી લેવું. મારી પાસે આ મેંદાનો લોટ ચાળવાનું છે, જેમાં બહુ જ બારીક ફાઇન પાવડર સારી રીતે ચડાઈ જાય છે, તો હું આનાથી ચાળી લઈશ. બધો પાવડર આ રીતે ચાળી લીધા બાદ ક્યારેક થોડીક જો કણી રહી જતી હોય તો આ કણીને એક બાઉલમાં ભેગી કરી લેવી, તેને ફરી એકવાર દળી અને તેમાં એડ કરી દેવું. હવે આ ફાઇન પાવડર રેડી છે, તેને એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવું. તો આ રીતે કન્ટેનરમાં ભરી અને પાવડરને ઘણા દિવસ માટે સ્ટોર કરી શકાય છે અને જ્યારે મન થાય ત્યારે તેનું શરબત બનાવી શકાય છે. હું બે રીતે શરબત બનાવીને બતાવીશ. તો સૌથી પહેલાં કોઈપણ ગ્લાસમાં આઈસ ક્યુબ એડ કરી અને 2 ચમચી વરિયાળી અને સાકરનું પાવડર એડ કરવું. ત્યારબાદ તેમાં ઠંડુ પાણી એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરવું. જો તમે દૂધ સાથે બનાવવા માંગતા હો તો 1 ચમચી જેટલું વરિયાળીના આ પાવડર એડ કરી, તેમાં 2 નાની ચમચી રોઝ સિરપ એડ કરી અને તેમાં 1 વાટકી દૂધ એડ કરી, ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી દેવું. તો તમે વરિયાળીનો શરબત પાણીમાં પણ બનાવી શકો અને આ રીતે દૂધમાં પણ બનાવી શકો. તો બહુ જ ફ્લેવરફુલ લાગે છે અને બહુ જ ઠંડક આપે છે. વરિયાળીનો શરબત ઉનાળામાં એકવાર તો જરૂરથી જ બનાવવા જેવું છે. વરિયાળીના શરબતની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. તમે ઉનાળામાં કયા પ્રકારના શરબત ઘરે બનાવો છો એ મને જરૂરથી જણાવજો. વિડીયોઝ પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળશું એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી આવજો.